ઓહો, થોડાક મોડા પડ્યા, પાદરી ઘંટી બંધ કરી અમે તો.
હા હા, પણ ચાલુ કરીએ મારે ઉતાવળ છે.
હે, એટલે હું કેમ કરો, ઘડીક વાર બેહો, હું ખાતા હું પાછું દળિયાનું તમને.
હા, ના ના, એટલી વાર ચાલ કરે
પણ ના, મારા ખાવું પણ ઘંટી બંધ થઈ ગઈ, હવે ના ખાલ થાય.
એમ.
અંદર મેલો પર આમે બેગ દઈને આવજો, પછી ચાલુ કરો.
હા,
હું કેમ કે આમે એકમાં મારે મોઘું પડે એમ, બેગ દઈને તમે આવે પણ.
પણ હું શું કહું, ઓલે ફેર મારા કાકરા આવી ગયા તમારે.
હા, હે, એટલે એમાં શું હતું, ઓલી પછી આપણે ઘંટી ટાંચી હતી કે તેમ આવી ગયું છે કદાચ, હવે ના આવે એમ.
હોવે, હા, હોવે, એમ સારું તો ખાતા હોય તો હું બેઠો.
હોય એમ આવ્યું છે. હોય
દળિયાલો દળિયાલો ખાઈને આવ્યા હોય, દળિયાલો.
કશું વાંધો નહીં, દળી નાખો હમણાં. બેહો
હા, દળિયાલો.
લ્યો, તમારું દહીણું દળાઈ ગયું તાર. લ્યો પચીસ રૂપિયા.
કેટલા રૂપિયા છે? આ લ્યો પાંચ રૂપિયા અને વીસ રૂપિયા બાકી.
અરે અરે આ ડેપો હાય બાકી વાળું મુતકું રેવાલો હવે, નકે બીજે ચાક ગ્રાહક કરો પરા મારા બેટા.
એ આલીસ ના બેગ તોડાવું. ઓલે દણે આલીસ ના.
એટલે ભાઈ દળાણું કે ને કે હજી પડ્યું છે એમ ને?
લ્યો તમારું દહીણવા દળી ગયું છે.
કાલનું હજી દળાતું હતું, હવે દળાઈ ગયું.
એ તો દળી જાય તારા
તમારા દળાવામાં આટલી વાર ચમ થાય?
વાર થાય દેણે ઘણા આવે ભાઈ મારે. હે, લોટ ક્યાંથી કપાય?
વાર થાય છે કે લોટ કાપો છો અમે? ઓછા આવે છે ભાઈને રાડ્યું કરે છે કાંઈ.
પણ એ તો તો આ તમે દો કિલો દહીણું દવા મેલો તો બસો ગ્રામ તો અંદર ઘંટીમાં જ બળી જાય.
હા,
પછી આડાવાળા કોઈ દાણા ઉડે ગમે ત્યાં આડાવાળું થાય. ઓ તો પણ જેટલું મેલો એટલું તો દહીણું ના આવે ને એમ કહું છું હું.
આડાઉલ દડા ઉડે છે કે બસ તમે કાપો છો અમે?
ના કાપડ નથી તારા પોહે તો દવાઈને ઘરે એક તો પાછું બાર મહિનાથી દળી નથી આલી અને ઉપરથી પાછ દાદાગીરી કરી જાય ઘંટી.
હવે તો હાલ સારા આઈડા કાઢીને.
હા, આઈને ઘાટવા તો બાપ જો
ઓહો હો હો, આ તો હવે થોડા ઘણા હાથમાં રૂપિયા નથી ને તારું મોઢું કદી બોલાવું ને.
પણ શું મારે થાય તો બીજે રાખ ગામમાં બીજે દળાવાળા હું ઉધારે.
ઉધાર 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 ચાલુ છે એટલા ત્યાં નીકળી રહેવા છે. પછી વાત પૈસા હાલતા હાલતા જો જો આ બોલે ઘંટી હાશી કરો પડી. પછી વાત
શું કાળું ગરમણતા ગરમણતા લોહરા શું છે તમારે?
આઈડા નીકળી રહેવા છે. સરડામ ઘંટી લાખવી, નવી ઘંટી લાખવું જોઈએ.
ઈ રહ્યું બરોબર, મારે ઢુકડું પડે.
તારે તો ઢુકડું પડે પણ આને હવે ભરાઈ ગયો છે.
જપ, શું છે?
એટલે આમ આડાવડું બોલે છે કે દળાવું હોય તો દળાવો, ના દળાવું હોય કે ના દળાવો.
ના મને હોમો થાય છે.
હામાં થાય છે. લ્યો ઘંટી લાખવું પડી, આઈડા નીકળી દેવા છે. સરડામ ઘંટી લાખવી, સરડામ અમને પડ્યો, સરડામ ઘંટી લાખવી.
ઈ રહ્યું બરોબર, આનો પાવર ઉતરે. હા, હું લાવીશ દઈને તો
ચમ આટલો કદ દહીણો
તમારે ઘણો આટલો વળતાર ચમ શું થાય?
વાલાનું દહીણું હોય. હા, વાલાનું સમજી ગયો સમજી ગયો સમજી ગયો.
હા, એ તો હવે નીકળે એટલે બાજરી લાવા છો તાર.
હા, એ તો સમજી ગયો સમજી ગયો.
હા, લાવા છો.
વાલાનું વાલાનું ન કે વાલા જેવું દહીણું હોય.
અહીં બેઠા છો એટલે ચાલુ કર્યો તો દળજો હેડો ઉતવાલ છે મારે.
ઓય અંદર મેલો પરો અંદર.
હા, અંદર તો મેં ચાલુ કરો
હા તો અંદર મેલો પણ કાલી વેલા આવતું લેવા દેણું તો એમ ના બે કિલો હારું કરવું ઘંટી ચાલુ કરું મારી.
જમે એમ બે કિલો હારું. બીજો દૈણો નથી, બીજો દૈણો હોય કે ના હોય આ વાલાનું દૈણું તાત્કાલિક ફટાફટ ગાડી જો હેડો.
ના બીજા નથી કોઈ. હા જી
વાલો હોય ચાય ઉભા ના રહે ઘણા બે ને મહેમાન છે મારે.
હા તો પણ બીજો તો પણ મેં મને તો હું શું કરું? બીજો તો મારી બે કલાક નથી.
દળી જેવું છે કે દળી જેવું તાર ઉભો રે તું એમને મને
ના ના ને આજ ને દળાય અંદર મેલું કાલી આવજો હેરો જતા આવવાના ક્યાંથી હેડી આવે છે?
દળી જેવું છે કે દળી જેવું તારે જેમ આ વેના આવે ને દૈણ લેવા ને ટાટકાવે ચમ તું આમ?
ના આજ ને દળાય કાલી વેલા આવજો. તારે શું છે પણ એમ પૂછું તારે? હે કીધું તો હે કાલી લીધા કાલી લીધા તોય હે શું શું છે? હે એક તો દળી વાળી નથી બાર મહિને સુધી અને પાછા દાદાગીરી કરી જાય દળી લીધી જાય શું છે? હે હે બોલ હવે તો બાસુ ના દાદાગીરી
એટલે બાસી ચમ છો તું? રમો તો આમ તો આમ તો વઢતો વઢવાનું હોય કામ, બાસી થાવ ને આમ ચા વઢવા આયા તમે?
આ તો પણ ના વઢાય ને તારે અહીં તો હામો તું તારે હામો
તું વેના ને હામે ચમ થાય છે એમ? એટલે તું બાસી છો એટલે ચમ વાલાને ચમ અડ્યો?
તો વાલો વાલો શું વાલો કેટલી તોપ મોટી યો ના થાય ઘીર દે તો
લે તારે મને દળી નથી ગયું, મને નથી દળી ગયું, લે મને નથી દળી ગયું, મને નથી. બસલ્યા બસલ્યા લાગે છે લ્યા,
નીકળી ઉપર ઉપર મારી આવતો ને દે ઘંટી કોઈ દાડો નીકળ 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 આમ નીકળ નીકળ મારી આવતો ને કોઈ ઘંટી.
લાગે છે લ્યા, લાગે હમણાં લાગે છે, લાગે એવું થોડા લાગે છે.
શું થતી હવે?
સંપલ પડ્યા છે પણ સંપલ તો લેવા આવે છે. ચાલો
આ બીજે વખત આ તો મારી એને ઘંટી તો સાડીશ પણ ગામમાં સટવાડીશ અને મારી સી નાખો પાછો.
ચા બાપા મારે ચાય સાડું ઊંધી પૈસા ઓલે સંપલ પડી લેવા જો કે ઓહો ઢૂલો તો ઢૂલો ચા આ હા આવા ના એ વઢવાનું તો હોય કઈ ઢૂલો ઢૂલો ઘંટી કે સાટી દઈશ.
હા હોય દાદાગીરી કોકની ઘંટી. હા
ઘંટી શું કમ સાડા ચા દળાવા તા પત્તા હોય તો વઢવાનું તો લે હવે દળજે દળજે હવે લે. હાય હાય સોરી હું તો બરાબર કે તો આ રા રા
તારે તો દડી દડાવું ને તો સાનો મોનો બેસાય અને તો માર ઘંટી આવું પાછું.
હાથી બેઠા ગરાક આયા દોકને ગરાક આયા ગરાક ને હાથ ગરાક ને તે મને માર્યો છે અને મને દળીને થઈ ગયું.
હે હાલ હડો
હવે તું એ જોઈ દયણો તો હું લીને જ જવાનો. ઢુલા લે તારો હું તો કાલી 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 દળ દીધા આવ કાલી આમ રે રે તું એવો છો
કાલી આ તો આમ રહેતા હોય તો ખોટી મારી ખીન ખોટો થાય. ના વેલો આવી
હારું વેલો દળ દે બરો તો આ તું તાર ધાર દળે તાર દયણું તો આવી ગયું.
પ્રભતા કાકા દહીણો તો
કેમ આ લોકમાં શું છે?
એલા નેહરીજી છે, નેહરીજી છે.
આ લોકમાં કેમ દૈણા દેવું હોય એવું લાગે છે?
ના ના, ઘંટી વાળા સમજાવતો બરો. ઢૂલે ઢૂલે મને આજ ખૂબ માર્યો, ખૂબ માર્યો છે અને કાળું ને હામો છો છે અને હવે ચમદાણે ભરાઈ ગયા હોય એમ છે.
માર્યો છે? હા, એવું શું છે?
વેન હોય ને હામો થાય છે ને તો કરા હાલે અને દહીણા બરાબર દળી નહીં ગયો તો તમે અત્યારે દોહરા પણ ઠેસ કે કાલી લીધા તો એમ કે.
ના હોય એવું કે છે એમ?
એટલે આ ઘરે મહેમાન આવીને બેઠા, અમારે રોટલા કરવા કે ના કરવા?
હા, કરવા પડે ને.
અમન કે કાલી આય, અને એમાં પાછો હામો છે ને પાછો હું થોડોક બોલ્યો એમાં મને છોડી ગયો છે. એટલે એને સમજાવો પરો, નક પછી ખબર છે ને હું કોણ છું.
નહીં તો એ તો એ સમજાવું
હા ઓ નક પછી મારા હાથ ઉબડ્યા ચડે
તો તો તાર ઉપાડવો જ પડો તો આજ.
ઉપાડ્યો ને એમ તો ઉપાડ્યો પછી માન નહીં ફોડ્યું છે, મને ફોડી ગયો છે.
હા એમ તો કશું વાંધો નહીં. બરાબર.
હરમનો દૈણો લોટ કાપી કાપીને ખાઈ ખાઈને માતો છો છે.
સારું ઈ તો સારું ઈ તો હું કહું છું.
હા કે
અને આ આ લોકમાં ઘરનું દાયણું છે કે બીજાનું છે?
આ દૈણું છે.
આવી રહ્યું કાઢે બારો.
હે
ઘરનું છે કે બીજાનું? આ
આ બીજાનું છે, મારો અહીંયા મેલીને આવ્યો હતો અને પોતાને સબક શીખવાડવા કર્યો.
હા,
પોતાને એમ કે આ વાલો પોતે જા દુકાનમાં મેં જઈને લોંગમાં ખાલ્યો પડો દહીણો મારો ઈ પડ્યો હતો, કાલે મારો લેવા આવી છે આ બીજાનું.
તારું તો કામ જ ઈ છે આ ઠેઠનું કોણ
પણ એ દેવા થશે તેવા થવું પડે. આ લઈ ગયો બીજાનું.
બાપડે દોધી ચાનું શિખર લીંદા હેરો. આ પૂરેપૂરો વચિતર છે ને. જો લોંગમાં દયણું ખાલી હેડ્યો. દોના વખતમાં ઘંટિયા કરતા એવું ને એવું કરે હેરો. આ
આય વાલી આય, શું લાયો?
હોય લ્યો, આ દોખો ઉપર ઘઉં છે, દોખો પરા
એ
બાય.
એમ મેલી
આ વધારે છે, પાંચ કિલો દેવા છે.
આ બે કિલો દેવું થાય છે.
આ બે કિલોના જે થતા હોય પૈસા આલો રે.
ઘઉં છે કે બાજરી શું છે?
ત્યાં ઘઉં છે, ત્યાં ખોડી લાવ્યો છું ખેતરમાંથી લાગે.
આ તો ચાઈ લાયો તો ના દૈડા દેવું ચમ લાગે? સોરીન તો નહીં લાયો ને?
અલ્યા પૈસા નવી થેલી લીધી છે, લાય કે નહીં થતા હોય એડરા લાય. ત્યાં તાળીને કઈ ના સોર બીજા ધાર્યા છે, સોરી લાવતા હશે.
હાલે.
હા એમ સોરી લાયા હશે, સોર ધાર્યા મન થાવ તે આવો ના રહ્યો.
ઢુલા, એ ઢુલા ઢુલા, પ્રભતો કાકો દયણું તળાવ આયા છે.
ઓ
ચમ ચમ છે?
હે
આ હું દયણું મેલતા આવું, ફટોફટ દયણું તળી આલો હેડો.
સારું, વાંધો વહેલું લીધા તું.
દયણ પારવાના પડ્યા છે તારા, આવું ચાર દળ છે.
ઢુલા, મારે મહેમાન આવે છે, દહીણું દળી આલી.
વેલું વેલું
ફોરા ફોરા આવવા દે, ચમ બોલો હરે વહેલું વહેલું એટલે મહેમાન આવે છે ઢુલા.
એટલે મને આ તો ને ઝેર વળી ફરી જી ખાધું તો આજ સવારે
તડકે ઝેર નોળે છે, આ તડકે તું જીગન ઝેર નોળીને પડ્યા છે ને, પણ મારે મહેમાન આવે ને.
મેમ ના આવે તો વાંધો ના ગયો. સીસડું પીસડું રાજીન.
ઢુલા ઢુલા ઢુલા, આ તો તમારી ઘંટી પ્યાલી છે અને ઠેઠનું આને દળાવા છે એટલે બીજે ના દઈ કહો દળાઈ આલો.
હા હા તો હે આ તો હું શું કહું છું, તમે તો બીજે જાવ, તમે તો રાહ જશો, બહારની હવાઈ ખાવા જશો તમે તો.
જઈ જઈ નથી કહેતા બીજે. હા, એટલે છૂટ છે એમ.
હા છૂટ છૂટ તમે તાર બહાર બીજે જાવ તો શું છે એમ.
હાલ્યો લ્યો, ઢૂલો ધાપ્યા, ઢૂલો ધાપી દે.
હે હોય હજી કોઈ
હાલ્યો લ્યો, હું કોણ છું તને ખબર છે? કોણ છું હું તને ખબર છે?
કોણ છો
કોણ છું હું તને એકદમ યાદ યાદ કરી.
તમે? તમે માજી સરપંચ છો તો તો શું થઈ ગયું?
હા તો તો પથ્થર મારી સરપંચ છું.
પણ તો પણ માજી સરપંચ છો તો આ તો શું માજી સરપંચ હોય, સરપંચ હોય કે મંત્રી હોય, ગમે તે હોય, આપણી ઘંટીએ બધા એક દેવા હોય.
હાલ્યો લ્યો, એ ખરખા એમ ને, એ તો બરોબર છે, પણ દળી તો આલવું પડે ને.
હા એ ખરખા. પણ દહીં પણ કાલે વહેલું લીધા ને કોણ ઘંટી મારે ચાલુ ને.
પણ મહેમાન આવતો શું કરવાનું મારે?
પણ મહેમાન હું શું કરું? મારો શું વાંક? મહેમાન આવતો હોય કયો વાલો?
આ વાલી એને કે માર્યા છે, વાલીઓ હમણાં રોતો રોતો હારો માર્યો છે કે હે કાળું ને કે ખામો થઈ ગયો, કાળું ને કે ખામો થાય તો દહીણા વાળાની તારી રાડ્યું ઘણી આવે છે હમણાં.
એ તો ઓછો માર્યો. હું આ દહીણા થોડોક દળવાનો હતો તેમ એ તો બધું થાય ભાઈ. રાયડું તો આવશે ભાઈ, તું
ઢુલા ઢુલા ઢુલા, હું તો કોઈ દળી આવેલ તો સારું છે, દળી આવેલ મારે મહેમાન આવે.
વાંધો ના, વહેલું લીધા તમે તાર.
લાઇટ નથી, લાઇટ નથી, ઘંટીમાં કાંઈ પ્રોબ્લેમ છે?
હે લાઈટ છે, કશું કન્ટિન્યુ પ્રોબ્લેમ અસલ ચાલુ છે, કશું પ્રોબ્લેમ નહીં.
કાંઈ નથી પ્રોબ્લેમ?
અસલ ધમ ધમ ધમધોકા રાડે રી ઘંટી.
તમે ધોકા રેડે છે એવું છે એમ તો દળી જ નથી હાલવું એમ ને.
હા હું એટલે દહીણું છે ને મારું ઓછું પડારું. તમે છે ને પાંચ કિલોનું દહીણું લેવાનું, મારે સેટ ના થાય.
ચાર પાંચ દહીણા પડ્યા હતા,
પાંચ પાંચ દહીણા કઈ ના થાય, દસ પંદર દહીણા હોતો ને મોટા ઓર્ડર દહીણો વધારે લાવવા.
બરાબર. ઢૂલો હવે મોટો ઓર્ડર લેવા માંડ્યો એમ ને, બરાબર
હું તો હું તો બોરી બોરી લઈને આવો દળાવવા મારી અહીંયા.
બરાબર.
હા એટલે બીજે તારો રજા રજા આપણે આવી એમ
હજી આ તને છેલ્લી દનનું કહું છું, મારે મહેમાન આવે છે, દહીણું દળવાનું છે કે નહીં?
ને ને સેટ થાય.
આવો રા તને હેડો.
હે ક્યાં?
એ આય આય ઊભો થા. મારો જીચરો ઓલા વાલિયાને મારી ગયો ને કાળું ને હામો થઈ ગયો એટલે શું આ પ્રભ હામો થઈ પડે?
અલ્યા પણ એમ ને પણ મારી મારી વાત તો સાંભળો.
પ્રભ તો કોણ છે તને ખબર છે? તને ખબર છે?
એટલે આવું
એ ભૂલી જાય છો, ફોન ભૂલી જાય છો. ઢુલા તું છે ને ભૂલતો ના થા, ભૂલતો ના થા, ભૂલતો ના થા.
હે ચેતના આવે, ચેતના મહેમાન આવે એમ હેડો લ્યો એમ.
હું શું કહું છું? હે મહેમાન હાલ પાત્ર ઊભો તો રે. હું શું કહું છું?
હા
મારું તો ભલે દહીણું દળી હાલતો તું, મારી તો તે બીક વાવડી છે, તને બીકાઈ છે એટલે તું ભલે દળી હાલતો, પણ બધાને દહીણ દઈ.
હા ના દળવું પડે, ધંધો છે ને કરવું પડે, તો હાલવું પડે, ના બોલાય,
આ તારો ધંધો છે, ધંધાને માન આલો. આ ડાવડું ના બોલશો. બે ચાર આમ વધી જાય એટલે શું છે? શું છે? હે એટલે આ તો કાંઈ નથી.
ના ના કરાય એમ એ
માણસ ચેટલા આગળ જાય તો એને બદલતા તમે અત્યારથી બદલી ગયા.
ના બદલાય. હેડો નથી માર્યો.
હે અને લે વાલિયન કે માર્યો છે તું ના ને સ્વભાવ હારો કઈ ધંધો છે આ.
પણ હા, હારો જ છે ને, હારો જ છે હવે તો.
વાલિયાને કે ટીપી ગયો કાલી?
ના, બે હરખા જ રહ્યા હતા, બે એક બે નહીં કાંઈ.
આ તારી વાલિયાને કે માર્યો તે? હરખા રહ્યા હતા. હા, એ તો એ તો બરોબર છે, પણ હું શું કહું છું, ગરાગ રહ્યો ને એ ભગવાન બરોબર રાખો.
હા હા, તો કહેવાય, સાચી વાત છે.
આ તો તમે કે એક દળનું ના દળી આલું એટલે એક ચમ ના દળી આલે, તમારે શું છે વાંધો છે?
દળવું પડે હવે, દળિયાલ છે, બિલ વધે.
હા એમ. અને વ્યવહાર થોડો ખારો કરો. હા તો વાહના હોય એટલે શીખડાવવાના, બીજા તો આમ કરીને ઉપાડીને ઉછળી આલે પડ્યા હોય રોડ બાદ.
હા હા હા, હું એ હા હા, એ બે દળિયાલ હો.
એટલે વાહના હોય એટલે તમે ખારો સુધરો. અને હક દળિયાલ મહેમાન આવે છે.
ખાટલે બેહો.
હા, મહેમાન આવે છે.